મસ્ત ભટુરા બને છે. વાહ, છે લઈ તમે આગળનું છે બધું ડેમેજ કરેલું. આ બધી મેં જો એટલી પૂરી તરી નાખી. હેલો ટુ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. કેમ છો તમે બધા? મજામાં ફેમિલી? મજામાં છો? તો જો સવારમાં નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અને ભાઈ અત્યારે હાર્દિકભાઈ પણ આવી ગયા છે નાસ્તો બાસ્તો કરી.
આપણે તો એક જ ડ્રેસ હોય, નર્સિંગમાં જવાનું છે.
એને ભાઈ આવવાનું છે બીજું હોય અને વ્હાઈટ શું કહેવાય, એપ્રોન પણ હોય, પણ ભાઈ એ ભાઈ ના જઈને પહેરે ને કાલે થોડોક મેલો થઈ જાય ને એટલા માટે. તો કે હું ને હાર્દિકભાઈ, હવે હાર્દિકભાઈનું હનુમંત મેં કેવું, પછી આવીને જાવ વેમા પાસે ને પછી કંઈક નાસ્તો કરીએ. અને ભાઈ આજે તબિયત હતી ને એમાં થોડું સારું છે ભાઈ, શરદી બરદી ને એવું હતું એમાં રાહત છે. અને બીજું એ કે આજે છે ને હેરસ્ટાઈલ જોવો તો બદલી ગઈ છે, તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો આવી હેરસ્ટાઈલ રાખું કે ભાઈ વાળ ઊભા જ રાખું, કયા સારા વાળ લાગે ને એ કોમેન્ટ કરી દેજો. આમાં છે ને હું હાવ નાનો એવો છોકરો લાગુ એવું મને લાગે, ઊભા વાળ હોય ને તો થોડીક મજા આવે. સારો ફેમિલી, તો હવે બી કન્ટિન્યુ લોકો બના રહેજો. હું હાર્દિકભાઈ મેં હનુમંત હોસ્પિટલે અને હાર્દિકભાઈ પણ
ઉગી ગયા છે. આપણે જરૂર હનુમંત
અહીંયાથી ભાઈ નર્સિંગ કોલેજ કરે છે. ઓલી બિલ્ડિંગ છે ને અહીંયા, ત્યાં ભાઈ નર્સિંગ કરે છે. તો
જઈએ.
સારું ભાઈ, સાંજે મળ્યા પાછા. અને બપોરે વાહન બાહન ન મળે સાંજે તો ફોન કરજે, લઈ જાય. સારું ભાઈ, તો હાર્દિકભાઈને ઉતારી દીધા છે અને હવે હું જાઉં હોસ્પિટલ. તો જો ભાઈ હું લેબે જતો હતો ને તો એમાં રસ્તામાં જ મને કઈ ચા લેવા જતી હતી. તો આજે એવો વિચાર છે કે હું કે ભાઈ ઘણા સમયથી છે ને હું કે છોલે ભટુરે નથી ખાધા, તો આજે છે ને ખાલી છોલે ભટુરે જ ખાવા જવાનું, એટલે પાર્સલ લઈને અહીંયા ખાવો એમ, તો મતલબ છોલે ભટુરે લઈ આવી. છોલે ભટુરે લેવા આવ્યા હતા અને મસ્ત હું કે ભાઈ ભટુરા તૈયાર થાય છે. મસ્ત ભટુરા બને છે, જોજો તમે. મજા જ આવ્યા કરે હો ભાઈ. તમે લોકો ક્યારે ભટુરા ખાધા કે નહીં?
અરે કાર હું થાય આમ જો.
તો ભાઈ આ રીતના કંઈક છોલે હોય છે ભાઈ, કાંઈ ઘટે નહીં. મને ભાઈ બહુ ભાવે છે. તો જો ભાઈ લેબે આવી ગયા છે મસ્ત જો ભટુરા ભાઈ. આનો ભાઈ કાંઈ ટેસ્ટ જ અલગ હોય, છોલે કાંઈ ઘટે નહીં. ખાવ એમાં તને બહુ ભાવે ને?
મને તો નથી ભાવતા પણ પડાણ પડાણ ભાવ.
વાહ વાહ, ભાવતા નથી, ફેવરેટ છે ને? અને હવે ફેવરેટ છે ને, જો આમાં છે ને કંઈક, જો આચાર હોય, આચાર જરા, આચાર, મરચાં, લીંબુ અને કાંદા. અને ભાઈ છોલે ભટુરે ખાવાની મજા જ કંઈક અલગ આવે. મને તો બહુ ભાવે, પણ મારી કરતાં વધારે તો વ્યોમાને ભાવે. આમ લીંબુ બીંબુ નાખી મસ્ત મજા જ આવ્યા કરે હો ભાઈ. મોઢામાં પાણી આવી જાય હો ભાઈ, કાંઈ ઘટે નહીં. અને એની માથે આ કાંદા મેકીને ભાઈ ખાઈએ એમ કંઈક મજા જ આવે. વાહ, છે ગળી લો તમે, કાંઈ ઘટે નહીં હો ભાઈ, મજા જ આવ્યા કરે. હાલો હાલો, હું ખાઈ લો. બે રિપોર્ટ છે તો બે રિપોર્ટ કરી નાખી. બસ થોડું ઘણું કામ છે તો કરી, પછી ભાગ છું આ ઘરે. આજે તો છે ને વહેલા વહેલા ઘરે જવું પડ્યું. કેમ ઈ વ્યોમા કે?
કેમ કે છે ને મારે રવિવાર, દર રવિવાર રજા હોય ને, પણ કાલ છે ને મારા શેઠ છે ને એને ક્યાંક જવાનું છે, તો મારે કાલે આખો દી રહેવું પડે એમ છે ને, તો આજ પછી મારે રજા છે બપોર પછી અડધો દિવસની રજા હતી, એટલે પછી મારે હારું રાતે વહેલા આવવું.
હવે સાંજે તમને ખબર જ છે, હું તો મારા ટાઈમે જ જાઉં. એ ટાઈમે જો મહેમાન આવવું હોય તો ઠીક છે, બાકી ભલે વાહનમાં વહી જાય.
વાહનમાં ન જાવ, બાકી ગાડી ચાવી આપી દો.
ના ના ભાઈ, મારે મહેમાન પાસે જવાનું છે. અત્યારે છે ને આજે મહેમાન ભાઈ અડધા દિન રજા છે ને, કાલે રવિવાર છે પણ કાલે રજા નથી, પણ આજે એને રજા છે ને એને સાહેબે કીધું કે આજ જવું જોઈએ, કાલે એના સાહેબને બહાર જવાનું છે ને એટલા માટે. તો હું એમાં અત્યારે ઘરે આવ્યા હતા. સારું તો મહેમાન હમણાં એને ઘરે ઉતારી દે. તો જો ભાઈ પૂગી જશે વિમાન, કઈ જાવ વિમાન કરશે અહીંયા ઘા કરી દીધી. હારો હા, હું જાઉં ભાઈ મારા ઘરે. વિમાને ઉતારીને મારે છે ને જવાનું છે ગામમાંથી. જો ભાઈ અમે ઘરે જતા હતા ને તો જો આ બેનને નાવાનું છે વાડી. આવું ને બેન, વાડી આવું ને? તારા આવવાનું છે બાપા હે, બાપા હે ને આવું તા મમ્મી
ઈ બાપા હે આવે.
હા, હું હજી વાડી જતો ને તો જો આ બેન એના મમ્મીને એટલે કે મારા ભાભીની છે ને એને આવવાનું છે. જો આવી જા છે. હાલો બેન, ભાગવું ને? હાલો બે ઉગી જો. અને હું ગામમાં છે ને પાણીપુરીની કાશી પૂરી ને પાણીનો મસાલો લાવ્યો હતો જમરૂખ નામાં. અને આ ભાઈ ભેંસને છે ને બે દૂધ ને વધતું ને એટલે એના માટે દવા લાવ્યો હતો. અને આ બધી ટીકડી ને એવું છે પાડા માટે. અને આ કંઈક આ એની દવા છે બધી પૂરી બનાવવાની. બટેટા બાફા મેકી દીધા. હા લ્યો મેકી દો. દવા છે ને ભાઈ બધી છે ને જો ભાઈ આ પાડાની છે. કેમ કે છે ને તો આ બધી કંઈક વાગેલું છે ને અહીંયા થોડુંક તો વધારે છે.
અહીં જો આ રીતના કાલે કાગડો હતો ને, અહીંયા બધું સાસ મારી મારીને આ બધું ખોદી નાખ્યું જો એટલા ભાઈ. અને આ છે બધી માં એ બધું પાટો ને એવું છે ને માયા બાંધ્યું છે. હા ભાઈ, તો રેડી ગારામાં જેલો છે નાવા કા. અને હવે મસ્ત થોડુંક એવું કે જમી લઈશું, જમીન પછી જવું પછી આપણા કામે ભેહું સારવા માટે. તો ભાઈ, હું બેસી ગયો છું જમવાને છે ને, મમ્મીએ ટિફિન બાંધી દીધું પણ મેં કરી દીધું હતું અહીંથી ઘરેથી, પણ ટિફિન છે ને ગામમાં હતું ને. જમવામાં છે ને ભાઈ, કોબીનું શાક છે, રોટલા અને છાશ. તો હાલો મસ્ત થોડુંક એવું જમી લઈ. તો તમે મમ્મીએ બટેટા બાફી નાખ્યા ને ત્યાં સુધી મેં જો એટલી પૂરી તરી નાખી, તો ફૂલે હવે બાકી મસ્ત, કાંઈ ઘટે નહીં. તો જો મિત્રો, પાણીપુરી ખાઈ લીધી છે અને હવે આપણે આવી ગયા પાછા ભેહું સારવા માટે. તો જો હશે ને ભાઈ, બહુ વિચાર છે પાડાને ધવરાવવા માટે. તો લે લે, ફરી જા પાછી, હાલ હાલ. આ પછી મારે દો ખતરનાક. રાબેતા મુજબ આપણે પાસે રોજ આવી એમ ભેહું સરવા આવી ગયા છીએ. આ ભાઈ જો થોડોક બીમાર છે, જો ને પાટો બાંધેલો છે અહીંયા. બસ હવે 5 વાગ્યા સુધી ભેહું સરવાનું છે. બે જણ તો થોડું ઘણું ખડ દીધું, જો એને એટલું બધું વાગેલું કાગડો હતો ને ભાઈ, ખાધેલો છે. પછી સાસ મારી મારી બધું કોતરી નાખ્યું, કાગડાનું છે બધું ડેમેજ કરેલું. મવાથી દવા લેવો હતો ને તો દવા લગાડી, અત્યારે ખાય છે. એટલે બધું ખડ હોય ને થોડી થોડી નાખવાનું, ખાધા કરે. પછી આ પાટો આમ ઢાંકી દે સમજે. બાકી જો બે ભેહું આમ સરે, એક પાડો અહીંયા દાદાના છે ને બધું બકાલું ને એવું છે કરેલું હોય નહોતું, એટલે અહીંયા આડું બેહવું પડે. હા, તો તમે મારો નાનો ભાઈ આવી ગયો છે, એ અહીં સારા છે ભેહું. અને મારે ને શું કહેવાય, પ્રદીપભાઈ નવાન છે ભાઈ ખડ લેવા આવ્યા તો હાથ હાથ આવી જાય એમ. ભાઈની માથેમાં બે ગાંહડી મેકીને ગાડીમાં તેની ગાડી બેહાડી ભાઈ આવશું લઈને. હાલો જમરૂ ખાવા બોલ તો. એના મોઢા માવો ફેરો છે એટલે કઈ બોલી નહીં કે બોલો ને.
માવો ને ખાતો. જમરૂ ખાવ.
હાલો કામ હું તીલા બે જાય ખડની ગાડી લઈ આવી. એમ જા ઓલા પાડાની ટ્યુબ છે જે લગાડી હતી ને, વાગેલ હતું ને ત્યાં બેઠો બેઠો લગાડતો હતો.
ચાલુ જ રહી કે.
તો જો ભાઈ, ભેં દોવાઈ ગઈ છે અને બે ભેહોને ખાણ આપી દીધું છે. અને પપ્પા જો ગામમાં દૂધ ભરવા. અને ભાઈ અત્યારે વ્યૂ જો, અત્યારમાંથી ઝાકળ પડે, મેં બધે તમને થોડું થોડું એ બધું ઝાકળ છે. તો જો ભાઈ, ત્યાં ટિફિન લઈ લીધું છે, ટિફિન લઈને હું નીકળી ગયો. થોડુંક મોડું થઈ ગયું હતું અને મમ્મીએ કીધું કે ભાઈ આજ તું વહેલા વયો જા, હાવજ બોલતા હતા ને એટલે હું વી આવ્યો. તો આ રીતના રસ્તો છે અહીંયા, આ હાવજ આવી જાય પાછા. હું કહેવાય મવા મારે એકલા નહોતું જવાનું, વ્યોમા મારે હારે આવી હતી. તો અત્યારે જો વ્યોમાન લઈ આવ્યો છું.
નહીં, એને છે ને બીક લાગતી હતી ને તો એને થાય એમ હતું તો આજ મંદિર લેતા આવી. મને કહે કે પછી મને આવતી ફેરે એ બીક લાગે ને હાજે અંધારું થઈ જાય કે નહીં, એટલે પછી હું હારે જ આવી આજ.
ઓ ના, વાહ વાહ, હું તો રોજ આવું. ના ના, એવું કઈ નહીં, આજે આટો મારે કાલે રજા નથી, પણ કાલે મારે રજા છે, આપણે જલસો કરવાનો છે.
ના ના, એવું કઈ નથી ને બીક લાગે એટલે હું આવી ખાલી હારે.
એવું હાલો ને તો હવે પપ્પા નીકળી મવા જવા માટે, કેમ કે ના વ્યોમાના સાહેબ છે ને એના ફોન આવી ગયો છે, વહેલા આવજો, એટલે કામથી બહાર જવાનું છે ને એટલા માટે. લેબે નો પૂગન તો વ્યોમા છે ને બધું વસ્તુ લેવા વી દીધું. આમ તમને કટલેરીનું એવું કંઈક સામાન લે છે હવે. તો જો ભાઈ આવી ગયા છે લેબે. લેબે આવ્યા તો એક રિપોર્ટ હતો, તો જો એમાં કરવા મળશે રિપોર્ટ. આ રીતના કંઈક રિપોર્ટ થતા હોય. તો જો ફેમિલી આપણે એવું કહેવાય આવી ગયા છીએ મારા હોસ્પિટલે. 9 વાગી ગયા છે. હમણાં હાર્દિકભાઈને અજયને આવવાનો ટાઈમ થઈ ગયો છે અને વ્યોમા છે ને થોડોક એવો સામાન લાવી મારા માટે.
હું એને કેટલા દિવસ કહેતી હતી ને દરરોજ ઘેર જઈને આવે તો એને શરદી ને એવું થઈ ગયું હતું, તો એ કંઈ લેતા નહોતા, તો જો એના માટે લીધું છે. બ્લેક કલરનું માસ્ક કીધું હતું તો એ તો કાંઈ હતું નહીં, તો પછી આવું કંઈક લેવા છે. બીજું શું છે આ? તો જો એના દરરોજ ગાડીએ કાઢવાની હોય કે નહીં, તો એના સાંજે બહુ એમ કે હાથમાં ઠંડી લાગતી જ હોય, તો હાથ મોજા પણ લીધા.
આમાં શું છે?
આ તમારી મમ્મી હાટું છે.
એવું છે ભાઈ. જો ભાઈ આમાં શું છે ને મમ્મી માટે લીધેલા છે. પછી એક આ માસ્ક છે, તો આ છે ને ગાડી હાંકતા હોય ને ત્યારે મોઢે બાંધી દીધું, ટાઈટે ન લાગે. ને હવે હાથ મોજા. Thank you. લાવો 500 રૂપિયા.
સ્વેટર તો ન લેવા,
સ્વેટર પછી તારી ઈચ્છા થાય ત્યારે અપાઈ દેજે, બીજું હું
મારી ઈચ્છા તો જરા કંઈ નથી થતી.
તો હું લઈને લાવી બધું. તો જો ભાઈ એમાં ઘણું બધું વસ્તુ લાવી છે આપણા માટે, તો એના માટે thank you so much. પણ હવે હું તને કાંઈ નહીં દે, ઓકે?
કાલ મને 500 રૂપિયા આપજો, કારણ કે જો આમાં કાલ આજ મેસેજ આવી ગયો છે, કાલ રિચાર્જ કરાવી દેજો, 350 નહીં 300 રૂપિયાનું જ થાય.
વાહ, હા, હમ હમ
અને પછી એક ઓલું શું કહેવાય ગરમ કીટલી લાવવાની છે ને, એ લેતા આવજો.
હમ હમ વાહ,
તમને ફોરા હાટું થઈને હું બે વસ્તુ તમારા માટે લેતી આવી.
જોયું બાકી પસાવાનો સામાન દઈને 400-500 નું કામ ગોઠવી લે.
રિચાર્જ પૂરું થઈ જાય આજ 12 વાગે, તો કાલે રિચાર્જ કરાવી નાખજો અને ઓલી ગરમ કીટલી લેતા આવજો. ઓકે. અને હા, બિપિન મને ઘણા સમયથી કહે છે કે તું એકલી એક વ્લોગ બનાવી, વ્લોગ બનાવી, પણ મને આવડે તો હું વ્લોગ બનાવું ને તો એ કહે છે. હવે તો તમે કમેન્ટ કરી દેજો હું એકલી વ્લોગ બનાવું કે ન બનાવું. મને આવડતો નથી તોય પણ મને બિપિન કહે છે ઘણા સમયથી, તો તમે લોકો કમેન્ટ કરી દેજો હું એકલી વ્લોગ બનાવું કે ન બનાવું. ઓકે.
ભાઈ બધા છે ને એટલી કોમેન્ટ કરી જો ને કે આ વેમાં તું બ્લોગ બનાવે, વેમાં તું એકલી બ્લોગ આખો દી હું કરે ને એ રીતના આખો બ્લોગ બનાવવાનો છે, તો કોમેન્ટ કરજો કે ભાઈ એક કોમેન્ટ.
જો વધારે હા હા યા ના કહેશો, જો ના આવશે ને તો હું નહીં બનાવી, વધારે હા આવશે ને તો બનાવી. જો કે મારે તો બનાવવાની ઈચ્છા જરા કઈ નથી, પણ આ બિપિન કહે છે તો વધારે હા આવશે ને તો બનાવી, વધારે ના આવશે તો મારો જ ફાયદો છે, નથી નહીં બનાવવા પડે મારે. ઓકે?
ના ભાઈ એવું ન કરતા, જેમ મને વધુમાં વધુ છે ને કોમેન્ટ, હા કોમેન્ટ લખશું હા, એટલે છે ને બ્લોગ બનાવવાનો થયો.
નહીં નહીં, બધા ના પાડજો એટલે મારે બનાવવું ન પડે. આમે મને બહુ આળસ ચડે બ્લોગ બનાવવાની તો. ઓકે?
ના ના ભાઈ, હું એકલો બ્લોગ બનાવતો હોય ને તો એને ખબર પડે ને કે ભાઈ આમાં હું કેટલી મહેનત કરું. આખો બ્લોગ એને બનાવવાનો છે એક દી, એને ખબર પડે ને. એટલે તમે બધા એને કોમેન્ટ બોક્સમાં હા લખી નાખજો. જો ભાઈ અમે એક છે ને ડીલ રાખી, આપણે ઓલું ઘી પૂરું તેલ પૂરું ફેટ મેક મારું રમવાનું હતું ને, તો આ એમાં છે ને એમાં સીટિંગ કરે જો,
અરે તમારા હાથ તો ક્યાં વાગે, મારા હાથ તમને વાગે નહીં,
એટલે એવું કઈ ન હોય એટલે વાહ ન વાગે. હવે એ રમવાનું હતું તો જો આવા મોજા પહેરી લીધા છે એટલે વાગે નહીં, એટલે આ ચીટિંગ કહેવાય એમાં.
એ મારે ન જવાનું હોય.
એવું ન હોય યાર, યાર
હાલો લ્યો હવે હાથ રાખવાનો.
એ તો ચીટિંગ કહેવાય યાર. તો જો ભાઈ જમવા બેસી ગયા છે ને આજે છે ને ભાઈ હાર્દિકભાઈ નથી, અજય, વ્યોમા અને હું આપમાં જ.
આપણે ખાઈ લેવાનું છે, કારણ કે આપણે તો આમ શાક છે, દહીં તીખારી છે અને બટાટાનું શાક છે, કારણ કે બટાટાનું શાક છે અને થોડુંક મારથી
વાહ ભાઈ. ભાઈ નહીં નહીં, ખાલી દહીં છે. ખોટું બોલે ભાઈ, એમાં બટાટાનું શાક નથી, એમાં છે ને વઘારેલા બટાટાનું શાક છે મારું ફેવરેટ.
હા પણ એ વઘારેલા છે, પણ મારથી વધારે બળી ગયા એટલે જરા કાઢવું નથી આપણે, સમજ્યા? કારણ કે મેં બનાવેલ છે એટલે.
અને છે ને અને ભાઈ જો ભાઈ જમમ છે ને દહીં છે, રોટલી, રોટલો, એમાંય રોટલો જ છે ભાઈ, પછી ચોળા અને ચોળા ને ગવાનું ને ભાઈ
ગવાર ચોળાનું શાક છે, ઘરનો ભીંડા, ઘરનો, આ બધું ઘરનું જ છે.
બધું ઘરનું છે, મતલબ ઘરની વાડીનું.
હો, અને
આ દહીં ઘરનું છે એમ તો કહો.
હા ભાઈ આ દહીં મારા ઘરેથી ને ભાઈ ઘરેથી છે, ખોટું બોલે યાર.
એ ફેક્ટરીમાંથી આવે છે.
હા હલો ફેમિલી, તો જમી લઈ.
એ ખોટું.
તો જો મિત્રો જમી લીધું છે અને અજયને વ્યોમા છે ને બે, અજય એને મતલબમાં વ્યોમાન લેબોરેટરી મેકતો જાય ને વયો જાય ને હું અહીંયા હોસ્પિટલ રહી ગયો, કેમ કે વ્લોગ એડિટિંગ કરવાનું છે ને એટલા માટે. અને ભાઈ વ્લોગ એડિટિંગ કરીને પછી એને અપલોડ કરીને અપલોડ થાય તો છે ને ભાઈ 12-1 વાગી જાય. તો હારો હાલો, તો આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ. તો જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા જાઓ. અને મળ્યા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.